આજે હું તમારી સાથે શેર કરવાની છું ફ્રૂટ સલાડની રેસીપી. ફ્રૂટ સલાડ આપણને દરેકને ભાવતો હોય છે અને આપણે અવારનવાર એને ઘરે બનાવીએ છીએ. તો આજે હું તમારી સાથે ફ્રૂટ સલાડ બનાવતી વખતે જે કસ્ટર્ડ પાવડર આપણે ઉપયોગમાં લઈએ છીએ ને એ પણ ઘરે કેવી રીતે બનાવાય એની રેસીપી પણ શેર કરવાની છું.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, કિચન ક્રાફ્ટમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વિડીયો સૌથી પહેલાં જોવા. મેં અત્યારે ફ્રૂટ સલાડ બનાવવા માટે આ રીતની એક જાડી કઢાઈ લીધી છે અને એમાં આપણે થોડું પાણી નાખી દઈશું. પાણી કઢાઈમાં ચારે બાજુ આપણે ફેરવી લઈશું અને ત્યારબાદ એની અંદર આપણે ફૂલ ફેટ 1 લીટર દૂધ એડ કરીશું. હવે તમારે જો ફ્રૂટ સલાડ બનાવવું હોય અને ફૂલ ફેટ દૂધ, એટલે કે જે દૂધ આપણે ગરમ નથી કર્યું, જેમાંથી મલાઈ નથી કાઢી લીધેલી, એ દૂધ ઉપયોગમાં લેવું હોય તો તમે એ પણ લઈ શકો છો. પણ મેં અત્યારે ફૂલ ફેટ લીધું છે. જો તમે મલાઈ કાઢી લીધેલું દૂધ લો તો કેવી રીતે ફ્રૂટ સલાડ બનાવવો એ પણ હું તમને જણાવીશ. તો હવે આપણે જે આ દૂધ છે જે ગરમ નથી કરેલું એમાંથી 2 મોટા ચમચા ભરી દૂધ આપણે સાઈડમાં કરીશું અને એની અંદર આપણે કસ્ટર્ડ પાવડર ઉમેરીશું. તો આ કસ્ટર્ડ પાવડર ઘરે બનાવેલો છે, તમે માર્કેટવાળો પણ લઈ શકો. 3 મોટી ચમચી આપણે એની અંદર કસ્ટર્ડ પાવડર ઉમેરવાનો છે. હવે તમે જો મલાઈ કાઢી લીધેલું દૂધ લીધું હોય, એટલે કે ગરમ કરેલું દૂધ ઉપયોગમાં લીધું હોય, તો એની અંદર ફેટ કન્ટેન્ટ ઓછા હોય તો એવામાં તમારે 5 મોટી ચમચી એની અંદર કસ્ટર્ડ પાવડર ઉમેરવો પડશે. પણ અત્યારે આપણે ફૂલ ફેટ દૂધ લીધું છે તો 3 મોટી ચમચી એડ કરીશું. એને સાઈડમાં રાખી દઈએ અને જે દૂધ ગરમ કરવા મૂક્યું છે એ જોઈએ. તો 3થી 4 મિનિટ થઈ ગઈ છે અને દૂધ આપણું આ રીતે ગરમ થઈ ગયું છે. તો હવે એની અંદર આપણે ખાંડ ઉમેરીશું. તો અત્યારે એની અંદર હું અડધો કપ ખાંડ નાખું છું. તમે તમારી ચોઈસ પ્રમાણે ખાંડની ક્વોન્ટિટી પ્લસ માઇનસ કરી શકો. તમને જો વધારે મીઠાશ જોઈતી હોય તો તમે પોણો કપ જેટલી ખાંડ પણ નાખી શકો. પણ આપણે જે એની અંદર ફ્રૂટ એડ કરીશું ને તો એની પણ મીઠાશ હશે, તો અત્યારે મેં અડધો કપ નાખી છે. ખાંડ નાખીશું એટલે દૂધ થોડું પતલું થશે, પણ થોડી જ વારમાં ખાંડનું પાણી બળી જશે એટલે થોડું જાડું થઈ જશે. તો બીજી 3થી 4 મિનિટ આપણે જવા દઈએ. તો ખાંડ જે નાખી હતી એનું પાણી બળી ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમને એકદમ સ્લો કરી દઈશું અને જે કસ્ટર્ડ પાવડર આપણે ઠંડા દૂધમાં ઓગાળીને રાખ્યો તો એ મિક્સ કરીશું. તો મિક્સ કરતા પહેલાં આ રીતે એને એકવાર ચમચીથી હલાવી લેવાનો અને ત્યારબાદ એને દૂધની અંદર મિક્સ કરી તરત જ આપણે એને આ રીતે સતત હલાવતા રહેવાનું છે, કારણ કે કસ્ટર્ડ પાવડર નીચે બેસી જતો હોય છે અને જો તમે એને કન્ટિન્યુઅસ આ રીતે હલાવો નહીં તો ઘણીવાર એ નીચે બેસી અને ચોંટે છે. તો જ્યાં સુધી કસ્ટર્ડ પાવડર બરાબર મિક્સ ના થઈ જાય ત્યાં સુધી આપણે આ રીતે એને કન્ટિન્યુઅસ ચલાવતા રહીશું. તો બીજી લગભગ 2થી 3 મિનિટ આપણે આ રીતે એને હલાવતા રહેવાનું છે. અને તમે જોઈ શકો છો કે આપણું જે દૂધ હતું એની કન્સિસ્ટન્સી પહેલાં કરતાં થોડી જાડી થઈ ગઈ છે. આપણે ફ્રૂટ સલાડ બનાવીએ ને એમાં દૂધ બહુ વધારે જાડું કરવાનું નથી હોતું. તો બસ આ સ્ટેજ ઉપર આપણે ગેસ બંધ કરી દઈશું.
અને દૂધને આપણે રૂમ ટેમ્પરેચર ઉપર આવે ત્યાં સુધી ઠંડુ થવા દેવાનું છે. તો તમે એને આ કડાઈમાં રાખી શકો અથવા તો બીજા વાસણમાં પણ ટ્રાન્સફર કરી શકો, પણ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે એની અંદર મલાઈ ના આવી જોઈએ. નહીંતર શું થશે કે મલાઈ આપણે જ્યારે મિક્સ કરીશું ને તો તૂટી જશે અને મલાઈના ટુકડા આવશે, ખાવામાં જે સારું નહીં લાગે. તો તમારે એને સતત આ રીતે હલાવતા રહેવાનું, જેથી દૂધ જલ્દીથી ઠંડુ થઈ જાય. તો હું એને એક બીજા વાસણમાં ટ્રાન્સફર કરી લઈશ. તો અત્યારે દૂધ રૂમ ટેમ્પરેચર ઉપર આવી ગયું છે. તો હવે આપણે એને ઢાંકી અને ફ્રીઝમાં ઠંડુ થવા માટે મૂકી દઈશું. તો 2 કલાક એ ઠંડુ થઈ ગયું પછી મેં આ રીતે ફ્રૂટ કટ કરી લીધા છે. તો ફ્રૂટ તમે તમારી ચોઈસ પ્રમાણેમાં નાખી શકો, પણ ફ્રૂટ સલાડમાં ખાટા ફ્રૂટ ઉપયોગમાં નથી લેવામાં આવતા. તો અત્યારે મેં 2 અલગ પ્રકારની દ્રાક્ષ લીધી છે, દાડમ, સફરજન, કેળા અને ચીકુ છે. તમે ઈચ્છો તો આની અંદર પપૈયું નાખી શકો, કેરી પણ નાખી શકો, પણ અત્યારે મારી પાસે જેટલા ફ્રૂટ અવેલેબલ હતા એ મેં લીધા છે. અને ફ્રૂટની જે ક્વોન્ટિટી છે એ દરેક ફ્રૂટ મેં અડધો અડધો કપ લીધા છે, તો એની ક્વોન્ટિટી પણ તમે તમારી ચોઈસ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો. મોટાભાગે લોકો એવું કરતા હોય છે કે દૂધ રૂમ ટેમ્પરેચર ઉપર આવી જાય ને પછી એમાં ફ્રૂટ એડ કરીને ઠંડુ કરવા મૂકે છે, પણ એવું નહીં કરવાનું. જનરલી એવું કહેવામાં આવે છે કે દૂધ અને ફ્રૂટ સાથે ના ખવાય, એટલે ફ્રૂટ સલાડ ઘણા લોકો તો ખાતા પણ નથી હોતા. પણ જો તમારે ખાવો હોય તો તમારે દૂધને પહેલાં ઠંડુ કરી દેવાનું અને જ્યારે તમારે સર્વ કરવાના હોય એના લગભગ 10-15 મિનિટ પહેલાં જ આ રીતે ફ્રૂટ એની અંદર એડ કરવાના. તો હવે આપણે જે ફ્રૂટ કટ કર્યા છે એ એડ કરી દઈશું. તો દ્રાક્ષને મેં વચ્ચેથી કટ કરીને આ રીતે લંબાઈમાં એને કાપી લીધી છે. તો તમે ગમે તો તમે અડધી પણ કરી શકો અથવા આ રીતે લંબાઈમાં કટ કરી શકો. થોડી મેં ગાર્નિશિંગ માટે રહેવા દીધી છે. ત્યારબાદ એની અંદર કાળી દ્રાક્ષ એડ કરી દઈશું. ફ્રૂટ તમારા ત્યાં જે પણ અવેલેબલ હોય સિઝનલ એ તમે લઈ શકો. બસ એટલું ધ્યાન રાખવાનું કે કોઈ પણ પ્રકારના ખાટા જે ફ્રૂટ હોય એ આમાં ઉપયોગમાં લેવામાં નથી આવતા. અને ફ્રૂટ સલાડમાં ચીકુ, કેળા અને સફરજન એની ક્વોન્ટિટી હંમેશા થોડી વધારે રાખવામાં આવતી હોય છે. તો બસ અત્યારે બધા ફ્રૂટ મેં મિક્સ કરી લીધા છે. તમને ગમે તો તમે આની અંદર થોડું ઇલાયચી પાવડર પણ નાખી શકો, પણ આપણે જે કસ્ટર્ડ પાવડર એની અંદર એડ કર્યો છે ને એની અંદર વેનીલા હતું એટલે મેં અત્યારે ઇલાયચી નથી નાખી. તમને ગમે તો તમે નાખી શકો. આ રીતે મિક્સ થઈ જાય પછી ફક્ત બસ 10થી 15 મિનિટ માટે આપણે એને ફ્રીઝમાં રહેવા દઈશું, જેથી એકદમ સરસ એ ઠંડુ થઈ જાય. તો હવે હું તમને બતાવું કે કસ્ટર્ડ પાવડર ઘરે કેવી રીતે બનાવાય. તો એના માટે તમારે 1 કપ ખાંડ લેવાની છે. તમે કોઈ પણ કપ વાટકીનું માપ સેટ કરી શકો. હવે જે વાટકીથી તમે ખાંડ લો એ જ વાટકીથી આગળ તમારે મેઝરમેન્ટ ફોલો કરવાનું. તો મેં અત્યારે 1 કપ ખાંડ લીધી છે, તો એની સામે મેં અડધો કપ કોર્નફ્લોર લીધો છે. કોર્નફ્લોર તમને કોઈ પણ પ્રોવિઝન સ્ટોરમાં અથવા તો ઓનલાઈન ઇઝીલી મળી જતો હોય છે. તો ખાંડ અને કોર્નફ્લોરને ગ્રાઇન્ડ કરી લેવાના. તો એકદમ સરસ આ રીતે એનું ટેક્સચર થઈ જશે સ્મૂથ. તો પહેલાં એને આપણે બંનેને ગ્રાઇન્ડ કરી લઈએ, પછી જ એની અંદર બાકીની વસ્તુ ઉમેરવાની છે. તો હવે એમાં આપણે વેનીલા ફ્લેવર માટે વેનીલા એસેન્સ એડ કરીશું. તો હું એની અંદર 1 ટીસ્પૂન જેટલું વેનીલા એસેન્સ એડ કરીશ અને માર્કેટમાંથી આપણે જે લાવીએ છીએ ને કસ્ટર્ડ પાવડર, એમાં થોડો કલર હોય છે, તો બસ સેમ એના જેવો લાગે એના માટે અત્યારે આપણે એની અંદર યલો ફૂડ કલર એડ કરીશું. આ ટોટલી ઓપ્શનલ છે, તમારે ના કરવો હોય તો તમે એને સ્કીપ કરી શકો. તો આ જેલ ફૂડ કલર છે, તો મેં એકદમ થોડો નાખ્યો છે. અને હવે ફરીથી એકવાર આપણે એને ગ્રાઇન્ડ કરીશું, પણ એ પહેલાં એની અંદર એડ કરીશું અડધો કપ મિલ્ક પાવડર, જેનાથી જે કસ્ટર્ડ પાવડર છે ને એનું ટેક્સચર એકદમ સરસ બનશે અને જ્યારે આપણે દૂધમાં એને એડ કરીશું ને તો એકદમ સરસ ક્રીમી એનું ટેક્સચર આવશે. તો બસ ફરીથી ગ્રાઇન્ડ કરી લીધા પછી એકદમ બજાર જેવો કસ્ટર્ડ પાવડર તૈયાર થઈ ગયો છે. અને એની અંદર જે કલર છે ને તમને અત્યારે નહીં દેખાય, પણ તમે દૂધમાં મિક્સ કરશો ને એટલે દેખાશે. તો તમે આ પ્રમાણે ઘરે જ તૈયાર કરી શકો છો અને જે ફ્લેવર આપવી હોય એને આપી શકો. તમે આમાંથી પિસ્તા ફ્લેવરનો, સ્ટ્રોબેરી ફ્લેવરનો બનાવી શકો. હવે એને સ્ટોર કરવા માટે જો બને તો કાચના કન્ટેનરનો ઉપયોગ કરવાનો અને એને એકદમ કોરો કરી તડકે તપાવી અને પછી જ એની અંદર આ રીતે તમારે ભરવાનું, કારણ કે એની અંદર જે આપણે કોર્નફ્લોર વાપર્યો છે, મિલ્ક પાવડર વાપર્યો છે ને એમાં જો થોડું પણ મોઇશ્ચર ક્યાંક હોય ને તો એના લીધે ગઠ્ઠા થઈ જતા હોય છે. તે વાતનું ધ્યાન રાખવાનું કે જે પણ તમે કન્ટેનર ઉપયોગમાં લો એ એકદમ સરસ ડ્રાય હોવું જોઈએ. હવે આને તમે રૂમ ટેમ્પરેચર ઉપર બહાર લગભગ 1.5થી 2 મહિના સ્ટોર કરી શકો અને જો ફ્રીઝમાં મૂકો તો 3થી 4 મહિના પણ બિલકુલ ખરાબ નથી થતું. આપણે બહારથી જે કસ્ટર્ડ પાવડર લાવીએ ને એની અંદર એ લોકો બહાર સ્ટોર થાય એ માટે એની અંદર અમુક પ્રકારના કેમિકલ એડ કરતા હોય છે, પ્રિઝર્વેટિવ એડ કરતા હોય છે. આ ઘરે બનાવેલો છે એટલે આપણે એવું કશું જ એડ નથી કર્યું, તો બહુ વધારે સમય સુધી બહાર એ સારો નહીં રહે, તો તમારે એને ફ્રીઝમાં સ્ટોર કરવાનો. તો કસ્ટર્ડ પાવડર આપણો બનીને તૈયાર છે. તો આ પ્રમાણે તમે ઘરે બનાવી શકો છો અને ઘણી બધી આપણે વસ્તુ બનાવી એમાં આપણે ઉપયોગમાં લઈએ છીએ. તો હવે આપણો જે ફ્રૂટ સલાડ હતો એ પણ ઠંડો થઈ ગયો છે અને ફ્રૂટ સલાડની અંદર દૂધ આ રીતનું જ પતલું હોય છે, બહુ વધારે જાડું રાખવામાં એને નથી આવતું. તમે fruit custard બનાવો તો એ જાડું હોય. તો એકવાર તમે આ પ્રમાણે ફ્રૂટ સલાડની રેસીપી ચોક્કસથી ટ્રાય કરો. રેસીપી તમને કેવી લાગી કમેન્ટ કરીને ચોક્કસથી જણાવો અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો તમે kitchen kraft channel subscribe ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો.